તાંદલજા વિસ્તારના વિદ્યાર્થીઓએ કરાટેમાં 16 મેડલ મેળવી શહેરમાં ડંકો વગાડ્યો. ગતરોજ વડોદરા શહેરમાં સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આઠમી વાળો નેશનલ કરાટે ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાંદલજા વિસ્તારમાં આવેલી શાળામાં ચાલતી એક જેબીસ માર્શલ આર્ટ એકેડમીના નવ જેટલા વિદ્યાર્થીઓએ કરાટેની વિવિધ ઇવેન્ટ જેમ કે કુમિતે અને કાતામાં ભાગ લઈ વિજેતા પ્રાપ્ત કરી હતી. વિજેતા તેઓ થયા હતા. વિજેતાઓમાં તસ્લીમ જાબીર હુસેન મલેક, અરશીન ધોબી, કબીર આર પઠાણ, અમાયરા વોરા, આયશા શેખ, સાલેહા મણિયાર, મંસૂરી સયાન, સાજેફ શેખ, અરહમ મંસૂરી દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજેતા પ્રાપ્ત તેઓ દ્વારા કરવામાં આવી હતી. વિજેતાઓને એકેડેમીના સિનિયર કોચ જાબીર હુસૈન મલિક દ્વારા તાલીમ આપવામાં આવી હતી. વિજેતાઓએ શહેર, વિસ્તાર અને જિલ્લાનું નામ રોશન કર્યું હતું.